કરડોમાં વિછુડો સોના વણતા કરડોમાં વિછુડો હંબો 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 વેછુડો.
તો નમસ્કાર મારા ભાઈઓ ભાઈઓ હાલમાં જે આ બેનનો વિડીયો વાયરલ થયો છે ને, આ વિડીયો જોઈને હર કોઈ હેરાન છે. અને તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયામાં મિત્રો નવા નવા કલાકારો દરરોજ વાયરલ થતા હોય છે અને એવામાં મિત્રો હાલમાં જ આ બેનનો વિડીયો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો હાલમાં આ બેને જે ગીત ગાયું છે ને, એ ગીત તો મિત્રો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે એટલું બધું વાયરલ થઈ રહ્યું છે કે વાત જ છોડી દો. ત્યારે મિત્રો આ ગીતની ખાસિયત શું છે એ પણ તમને ખબર પડી જશે હાલ થોડી વારમાં. એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે આ પ્રોગ્રામ ક્યાંનો છે. તો મિત્રો આ પ્રોગ્રામ રાજકોટ બાજુનો છે આ બેનનો. પરંતુ મિત્રો આ બેનનું નામ મને ખબર નથી ખાસ, તમને ખબર હોય તો મારા ભાઈઓ ખાસ આ બેનનું નામ મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બીજી બાજુ વાત કરીએ તો મિત્રો એ વિડીયો તમને આપણે લાઈવ બતાવવાના છીએ, એટલા માટે મારા ભાઈઓ વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બને રહેજો. પરંતુ મિત્રો હાલમાં જે વિંછોડાવાળું ગીત આ બેને ગાયું છે ને, આ ગીત જોઈને તો મિત્રો મોટા મોટા કલાકારો એટલે કે જે કલાકારો ફેમસ કલાકારો છે જિજ્ઞેશભાઈ કવિરાજ, ગીતાબેન રબારી, એ બધા લોકોએ પણ મિત્રો આ ગીતને વખાણ્યું છે. એટલે કે આ બેને જે ગીત ગાયું ને એ ગીતના આ બધા જ કલાકારોએ વખાણ કર્યા છે. તો મારા ભાઈઓ સમય સંજોગે એ વાત જવા દઈએ છીએ અને વિડીયો તમને બતાવીએ. એ પહેલાં ચેનલ પર નવા હો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હંબો હંબો વેછુડો કાળો ભમર વેછુડો કરડોમાં વેછુડો હંબોમાં વેછુડો.
એ વગાડો દેશી.